સુરતના પુણાગામ વિસ્તારમાં સ્કૂલના ગેટ નજીક ભયાનક અકસ્માત થયો હતો. એક ફૂલ સ્પીડમાં દોડતી કાર અહીં વીજળીના થાંભલા સાથે ધડાકાભેર અથડાઈ હતી. કારની ટક્કરના લીધે વીજળીના મજબૂત થાંભલો તૂટી પડ્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પુણા ગામના સ્કૂલના ગેટ પાસે ઇલેક્ટ્રિકના થાંભલા સાથે કાર અથડાતા તૂટીને થાંભલો પડી ગયા હોવાની ઘટના સામે આવી છે. નંદનવન સોસાયટીની હરિઓમ સ્કૂલના ગેટ પાસે બનેલી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘટના બાદ ડીજીવીસીએલના કર્મચારી તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. વાયરના ઝાડના આધારે થાંભલો ઊભો રહ્યો હતો, જેમાં સાવ નીચેથી થાંભલો ભાંગી ગયો હોવાથી શક્યતા એ હતી કે સીધો જ કાર પર પડ્યો હોત. જોકે સદનસીબે તે લટકતો રહ્યો અને કારમાં સવાર એક વ્યક્તિ અને તેની બાજુમાં ટ્રાવેલિંગ કરનાર નીચે ઉતરી ગયા હતા. હાલ થાંભલા ખસેડવાની કામગીરી શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે.